આંતરરાષ્ટ્રીય બાળ તસ્કરી કરતી ગેંગને ઝડપી પાડતી ગુજરાત એટીએસ અને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ. ગુજરાત એટીએસ દ્વારા મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેસી દેસાઈના નેતૃત્વમાં એક ટીમે કાર્યવાહી કરી હતી. આ ટીમે એરપોર્ટની બાઉન્ડ્રી વોલ પાસે કોતરપુર પમ્પિંગ સ્ટેશન નજીક વોચ ગોઠવી હતી. તપાસ દરમિયાન હિંમતનગરથી એરપોર્ટ તરફ આવી રહેલી સફેદ મારુતિ અર્ટિગા ને અટકાવવામાં આવી. ગાડીની તપાસ કરતા તેમાં સવાર વ્યક્તિઓ પાસેથી એક નવજાત શિશુ મળી આવ્યું હતું. પૂછપરછ દરમિયાન આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓએ આ નવજાત શિશુને હિંમતનગર પાસે મુન્નુ નામના વ્યક્તિ પાસેથી રૂપિયા 3,60,000માં ખરીદ્યું હતું. તેઓ આ બાળકને હૈદરાબાદમાં નાગરાજ નામના એજન્ટને વેચવા જઈ રહ્યા હતા. બચાવવામાં આવેલા નવજાત શિશુને તાત્કાલિક સંભાળ અને તબીબી નિરીક્ષણ માટે ચાઇલ્ડ હેલ્થ ઓફિસરને સોંપવામાં આવ્યું છે. આ તસ્કરી સિન્ડિકેટના મોટા નેટવર્કનો પર્દાફાશ કરવા અને ફરાર વચેટિયાઓને પકડવા માટે વધુ તપાસ ચાલુ છે. ધરપકડ કરાયેલા આરોપીઓની વિગત: વંદનાબેન જીગરાભાઈ પંચાલ, રહેવાસ મુકેશનગર સોસાયટી, ઓઢવ, અમદાવાદ. રોશન ઉર્ફે સજ્જન મહાવીર પ્રસાદ અગ્રવાલ, રહેવાસ હૈદરાબાદ, તેલંગાણા. સુમિત વચ્ચનભાઈ યાદવ, રહેવાસ બીજલ હોમ્સ, વટવા, અમદાવાદ. મૌલિક ઉમિયાશંકર દવે, વાહનનો ચાલક, જેની તપાસ ચાલુ છે. ધરપકડ કરાયેલા આરોપીઓ તેમજ વેચનાર અને ખરીદનાર વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા 2023 અને જુવેનાઇલ જસ્ટિસ એક્ટની નીચેની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે.
ગઈકાલે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ અમદાવાદ, gujarat રાજ્યને એક બાતમી મળેલી કે એક બાળ તસ્કરી કરતી ટોળકી એક બાળકને મેળવી અને પછી અમદાવાદ તરફ આવી રહેલા છે અને એ લોકો આ બાળકને હૈદરાબાદ ખાતે આપનાર છે. આ જે મળેલ બાતમી જે છે એ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવેલી અને આ બાતમી અનુસંધાને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સર્વેલન્સ ગોઠવવામાં આવેલું અને એ સર્વેલન્સ દરમિયાન જે વિગત મળેલી હતી આ જે બનાવ સંબંધે, એ અંગે એક અર્ટિગા કારમાંથી ત્રણ આરોપી અને એક 15 વર્ષના 15 દિવસના બાળકનું એને એક બચાવવામાં આવેલા છે. આ જે આખી ઘટના જે છે એ પ્રકારે આ જે ત્રણ આરોપી પકડાયેલા છે, આ રોશન ઉર્ફે સજ્જન મહાવીર પ્રસાદ અગ્રવાલ, જે 42 વર્ષના છે અને મૂળ હૈદરાબાદના રહેવાસી છે અને હૈદરાબાદ ખાતે રહે છે અને મૂળ રાજસ્થાનના છે. બીજા આરોપી જે છે, મહિલા આરોપી, એ વંદના જીગર અશોક પંચાલ, એ ઓઢવ ખાતે રહે છે અમદાવાદ શહેરમાં અને મૂળ ઉત્તર પ્રદેશ અયોધ્યાના છે. અને ત્રીજો આરોપી જે સુમિત યાદવ, જે વટવા અમદાવાદ શહેર ખાતે રહે છે અને મૂળ એ લોહરા મઉ, જિલ્લો સુલતાનપુર, ઉત્તર પ્રદેશના છે.
આ જે ત્રણ આરોપી પકડાયેલા છે એ ત્રણેય આરોપીઓએ એક યુનુસ નામની વ્યક્તિ જે છે, જે ઈડર દાંતા રોડ જે છે, ઈડરથી બનાસકાંઠાની જે બોર્ડર છે આપણે સાબરકાંઠાની, ત્યાં એ રોડ ઉપરથી એ લોકોએ આ બાળકને યુનુસ પાસેથી મેળવેલું અને આ બાળક એ લોકો હૈદરાબાદ જઈને આપવાના હતા. આ જે માહિતી આધારે આ લોકોને ધરપકડ કરવામાં આવેલી છે, એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આગળની આ જે આખી ટોળકી જે છે બાળ તસ્કરીનું જે કામ કરે છે એમાં આના અલગ અલગ પાસા જે છે કે આ બાળકને જન્મ આપનાર માતા, આ બાળકને આરોપીઓ સુધી પહોંચાડવા માટેની વચ્ચેની કડી એ વગેરે ઘણી બધી બાબતોની તપાસ હાથ ધરાઈ રહેલી છે. આ જે હાલ જે પકડાયેલા છે આરોપી ત્રણ, એ પૈકી વંદના અને રોશન અગાઉ હૈદરાબાદ ખાતે, એટલે ગયા વર્ષે 2025માં બાળકોની તસ્કરીના કેસમાં હૈદરાબાદ પોલીસ દ્વારા પકડવામાં આવેલા હતા અને એ બંનેને જેલમાં એકબીજાથી પરિચિત થયેલો અને ત્યારબાદ એમણે જામીન પર છૂટ્યા બાદ આ ફરીથી આ એમની ગેરકાયદેસરની પ્રવૃત્તિ એમણે શરૂ કરેલી. આ જ પ્રકારનો ગુનો 2023માં પણ એક અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઉકેલવામાં આવેલો હતો અને એ પણ આ જ પ્રકારની એમોથી હતો. એટલે હાલમાં આ ગુનો અને એ અગાઉ પકડાયેલા આરોપીઓ વચ્ચે કોઈ કડી છે કે કેમ, અને જે મોટાભાગે બાળકો, જે નવજાત બાળકો આવે છે એ સાબરકાંઠાના જે પછાત વિસ્તાર જે છે અને બનાસકાંઠાનો જે એ વિસ્તારમાંથી જ આ બાળકો મેળવવામાં આવે છે, એ દિશામાં હાલ આ તપાસ ચાલી રહેલી છે. આ જે પણ અલગ અલગ જે તપાસના પહેલું છે એ પ્રમાણે અલગ અલગ ટીમો હાલ ક્રાઇમ બ્રાન્ચની આ ગુનાની તપાસના કામે લાગેલી છે અને ટૂંક સમયમાં આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓની પણ ધરપકડ.
ત્રણ તબક્કામાં આખું રેકેટ ચાલે છે. બાળકોની ખરીદીમાં બી આ ત્રણનો ઇન્વોલ્વ છે કે ખાલી મૂકવા જવામાં, અને ત્યાં બીજ કઈ ગેંગ સક્રિય હશે?
મેં જે હાલ હમણાં કીધું એ પ્રકારે જ કે જે સાબરકાંઠા અને બનાસકાંઠાની જે હદ છે એ વિસ્તારોમાંથી બાળક મેળવવાનું કામ યુનુસ કરી રહેલો છે. અગાઉના કેસની સિમિલારિટી જોઈએ તો એ કેસમાં પણ આ જ પ્રકારે એ જ વિસ્તારમાંથી બાળક મેળવવામાં આવેલું હતું. એ બાળક અમદાવાદ ખાતે લાવવામાં આવેલું અને અમદાવાદથી હૈદરાબાદ જતી વખતે પકડાયેલું હતું. આ જ પ્રકારે આ એમોમાં હાલ જે અત્યારે બાળક આપણે એને બચાવ્યું છે એ બાળક પણ ત્યાંથી જ લાવવામાં આવેલું છે અને જે આરોપીઓ જે છે એ અમદાવાદથી અર્ટિગા કાર ભાડે કરી અને ત્યાં ગયેલા, ત્યાંથી પરત આવતી વખતે બાતમી આધારે જે આપણને માહિતી મળી હતી એ માહિતી આધારે એમને અમદાવાદની હદમાંથી પકડવામાં આવેલા છે. આ જે અહીંયાથી લઈને જશે બાળકને એ લોકો હૈદરાબાદ જઈને ત્યાંના એમના સંપર્કના આપી દેશે, પછી એ બાળક આગળ ક્યાં જતું હોય છે એ આ ત્રણ જણને ખબર નથી હોતી.
અત્યાર સુધી કેટલા બાળકોની તસ્કરી થઈ?
હાલ જ હમણાં મેં આપને કીધું કે આ રોશન અગ્રવાલને વંદના મહિલા આરોપી જે છે એ 2025માં ચૈતન્યપુરી પોલીસ સ્ટેશન હૈદરાબાદ ખાતે એમની ધરપકડ થયેલી બાળ તસ્કરીમાં અને એમની પાસેથી 3 બાળકો રિકવર કરવામાં આવેલા હતા. અને આ જે વંદના છે એ પણ અમદાવાદમાં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે, એટલે હૈદરાબાદ પોલીસ સાથે પણ અમારો સંપર્ક અત્યારે ચાલી રહેલો છે કે એ બાળકો જે લેવા જે તપાસમાં ખુલ્યું છે, મૌખિક જાણકારી મળી મુજબ એક બાળક પૈકી અમદાવાદનું હતું, જે અગાઉ ગયા
આવ્યું છે પ્રાથમિક.
જે વિસ્તારમાંથી આ બાળકો ખરીદાય છે એ બાળકોમાં મોટાભાગે જોવા મળેલું છે કે જે લોકોના લગ્નેતર સંબંધો હોય અથવા તો પરણ્યા પહેલાં જે પણ મહિલા ગર્ભવતી થતી હોય છે એ બાળકોનો ત્યાગ કરે છે, ત્યારે આ પ્રકારની જે ટોળકી જે છે આ બાળકોને મેળવી લેતા હોય છે અને પછી અમુક કિસ્સાઓમાં બાળકોનો આગળનો ક્યાં વેચાયું છે જાણ નથી થતી, જાણ કે જ્યાં સુધી ગુનો નોંધાય ના તપાસ ન થાય ત્યાં સુધી. અમુક કિસ્સાઓમાં નિસંતાન દંપતી પણ આ પ્રકારના બાળકો લઈ લેતા હોય છે.
આનામાં સર, દંપતીનું વેચવાનું કારણ આર્થિક સંકળામણ કે શું, એ સ્પષ્ટતા આપના તરફથી?
એ દિશામાં તપાસ હાલ ચાલી રહેલી છે.
સાહેબ, આ જે યુનુસ છે, યુનુસના સંપર્કમાં પકડાયેલા ત્રણ આરોપીઓમાંથી કોણ હતું?
સાહેબ, આ લોકોએ 3 લાખ,
આ ત્રણેય આરોપીઓ એના સંપર્કમાં હતા.
કેવી રીતે સંપર્ક થયો હતો તે અંગે કોઈ જાણકારી?
એ જે આ 2025નો કેસ જે છે હૈદરાબાદનો, એ વખતે જે એક બાળક અમદાવાદથી જે આપવામાં આવ્યું છે એ સમયે પણ યુનુસના સંપર્કમાં એ લોકો આવેલા હતા.
સાહેબ, આ લોકોએ 3,65,000માં યુનુસ પાસેથી ખરીદ્યું. આ લોકોનું કમિશન કેટલું હતું ને આગળ કેટલા વેચવાના હતા?
એ બધી ડિટેલમાં વિગત કમિશનની અને બાકીની બધી અત્યારે હાલ પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ બાળકને કોઈ આંતરરાષ્ટ્રીય ગેંગ કે એવું કઈ તપાસમાં કે કઈ છે?
એ.